નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. ભારતના માજી વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગીય મોરારજીભાઈ દેસાઈની આજે એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિ હતી, જે નિમિત્તે બૃહદ અનાવિલ સમાજ દ્વારા સર્કિટ હાઉસ સામે આવેલી તેમની પ્રતિમાનો આજે પુષ્પવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, નવસારીના સીએ એવા વિનોદભાઈ દેસાઈ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, પ્રશાંતભાઈ દેસાઈ, વિજયભાઈ રાઠોડ જેઓ સુધરાઈ સભ્ય છે, તેમજ તીઘરાવાડીના મહેશભાઈ પટેલ, સુરેશભાઈ દેસાઈ જેઓ બૃહદ અનાવિલ સમાજના પ્રમુખ છે, તેઓ સહિત પ્રશાંતભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે ભારતના માજી વડાપ્રધાન ભારત રત્ન એવા સ્વર્ગીય મોરારજીભાઈ દેસાઈની એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે તેઓ દ્વારા પુષ્પની પુષ્પમાળા તેમજ સૂતરની આંટી તેમને પ્રતિમાને પહેરાવવામાં આવી હતી અને મોરારજીભાઈ દેસાઈને યાદ કરવામાં આવ્યા હતા. ઓગણીસો સિત્તોતેરમાં જે હજીરા ડેવલપમેન્ટ કરવાનો પાયો તેમણે નાખ્યો હતો. તેમજ મોરારજીભાઈ દેસાઈ નિર્ભય હતા અને તેઓ વડાપ્રધાન પદે જ્યારે બિરાજ્યા ત્યારે તેઓએ એ સ્વચ્છ છબી ધરાવતા તેઓ ખાસ એક પ્રતિનિધિ હતા. ત્યારે નવસારી ત્યારે જિલ્લો ન હતો, ત્યારે વલસાડમાં હતા, એટલે કે નવસારીનો એ હદમાં હતા ત્યારે વલસાડ ત્યારે નવસારી વલસાડની અંદર આવતું હતું ત્યારે, અને ત્યારે વલસાડ જિલ્લો હતો અને ત્યાંના પ્રતિનિધિત્વ તેમણે કર્યું હતું અને તેમને તેઓ વડા વડાપ્રધાન તરીકે બિરાજમાન થયા હતા. ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હર્ષોલ્લાસની પણ લાગણી હતી. તેઓ બિન કોંગ્રેસી પણ વડાપ્રધાન, પ્રથમ વડાપ્રધાન એવા હતા કે જે બિન કોંગ્રેસી હતા અને તેઓ વડાપ્રધાન પદે બિરાજ્યા હતા. ત્યારે આજે તેમને યાદ કરી અને તેમને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય, માજી ધારાસભ્ય એવા પિયુષભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભારત દેશના જેને એમ કહેવામાં આવે કે નિર્ભયતા તો જીવનમાં છે, પરંતુ વિચારોની સ્પષ્ટતા સાથેના વડાપ્રધાન મોરારજીભાઈની જન્મજયંતિ નિમિત્તે બૃહદ અનાવિલ સમાજ, નવસારી નગરપાલિકા અને તમામ નવસારીના નગરજનો વતી જ્યારે એમની પ્રતિમાને આજે પુષ્પહાર કર્યા છે, ત્યારે મારી સાથે આદરણીય સુરેશભાઈ, બૃહદ અનાવિલ સમાજના પ્રમુખ શ્રી, ઉપસ્થિત તમામ આગેવાનો જ્યારે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે હું એક જ વાત કહું છું કે વડાપ્રધાન તરીકે એમની કારકિર્દી જે રીતની હતી અને જીવનની અંદર બહુ ઓછા લોકો એવા છે કે જે માનસપથ પર એમના સંસ્કાર મારફત, એમના કાર્ય મારફત આપણે જીવનમાં આગળ વધી શકીએ છીએ. મોરારજીભાઈની નિર્ભયતા માટે તો બધા જ કહે છે, પરંતુ એક વેલ એડમિનિસ્ટ્રેટર તરીકે પણ એ બૃહદ મુંબઈ હતું તે વખતે મુખ્યમંત્રી તરીકે, અને ત્યાંથી આગળ ચાલીને એમની જે કેરિયરની જે શરૂઆત થઈ છે કે ડેપ્યુટી કલેક્ટરથી લઈને જેને એમ કહેવામાં આવે કે એ રીતના એક સ્વતંત્ર સેનાની તરીકે પણ એમની એક આગવી છાપ હતી. આજે જ્યારે એમની વર્ષગાંઠ છે ત્યારે અમે બધા જ આગેવાનો, નાગરિકો એમના જીવનમાંથી સારામાં સારી વાતો જીવનમાં ઉતારીએ અને નિર્ભયતા તરફ જીવનમાં આગળ વધીએ. નિર્ભયતા અને પ્રમાણિકતા જીવનનો જેમણે મંત્ર રાખ્યો હતો એવા મોરારજીભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા આપું છું. આભાર. ભારત માતા કી જય.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો નવસારીના જાણીતા સીએ એવા વિનોદભાઈ દેસાઈ આ પ્રસંગે શું કહે છે, આવો સાંભળીએ.
આજીવન કોંગ્રેસી, પરંતુ પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન, ભારત રત્ન, નિશાને પાકિસ્તાન એવા આદરણીય મોરારજીભાઈ દેસાઈને આજે આપણે એમના જન્મદિવસે યાદ કરીએ છીએ. નિર્ભયતા એ એમનો મંત્ર હતો અને આજે તડજોડના રાજકારણમાં એક મહામાનવ તરીકે મોરારજીભાઈનું સ્થાન મુઠ્ઠી ઊંચેરું છે અને રહેશે. સુરતના વિકાસને, સુરતની જે અત્યારે વાત ચાલે છે મુંબઈનું બરોબરિયું કરવાનું, તો તે ઓગણીસો સિત્તોતેરમાં હજીરાને ડેવલપમેન્ટ કરવા માટે એમણે પાયો નાખેલો અને પરિણામે આજે હજીરા આપણે જોઈ રહ્યા છે. એવા મોરારજીભાઈને આપણે આજે વંદન કરીએ. જય હિન્દ.
સ્વર્ગીય મોરારજીભાઈ દેસાઈની આજે એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિની ઉજવણી નવસારીમાં મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે navsari live પણ તેમને શ્રદ્ધાંજલિની નિમિત્તે આજે તેમને જે પુષ્પવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે બદલ તેમને પણ આજે navsari live પણ તેમનો ખાસ જે નવસારીમાં તેમને યોગદાન આપ્યું છે, નવસારીમાં વિવિધ કાર્યક્રમો તેમના થકી યોજાયા છે, તેમના થકી જે નવસારીને નવા નવા ખાસ કરીને નવસારીને જે તે વખતે જે ડેવલપમેન્ટ મળ્યું હતું તેને લઈને મોરારજી દેસાઈને ખાસ navsari live પણ યાદ કરે છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.